સીતા, તું શું કામ મારા ઘરે આવી છો?
શું કામ આવી છું? પપ્પા, તમે આવું બોલો છો? મને આવકાર નથી આપ્યો અને તમે મને પૂછો છો શું કામ આવી છું? શું તમે મારી અત્યારની હાલતથી અજાણ છો? મારો પતિ મારો પતિ મૃત્યુ પામ્યો છે, તમને ખબર છે? અત્યારે મારો સંસાર પૂરેપૂરો અંધારામાં ધકેલાઈ ગયો છે. તમે માવતર છો, તમારું કાળજું કંપી ઉઠવું પડે એના બદલે તમે મને એમ પૂછો છો કે હું અહીંયા કેમ આવી છું?
શું બોલી તું? અમે તારા માવતર છીએ અને તું અમારી દીકરી છો. અત્યારે દીકરી દુઃખમાં હોય એટલે મા બાપ એની ફરજ ભૂલી ગયા એવું તું જતાવવા માંગે છે ને? કયા હકથી તું જતાવવા માંગે છે? તને ખબર છે, તું આવીને ત્યારે આ ઘર તને ગંદુ લાગતું હતું. અમારા ઘરનું પાણી પીવું તને નતું ગમતું, અમારા ઘરની ચા પીવી તને નતી ગમતી. આ ઘરમાં તને સુખ ચડતી હતી. તારા શબ્દો હતા ને આ બધા. અને હવે હવે તું એક દીકરી હોવાનો અહેસાસ જતાવે છે અમારી સાથે.
તમારા માથે એટલો પાવર ચડ્યો છે પપ્પા કે મારી આ હાલતમાં તમે મને આટલા કપરા શબ્દો સંભળાવો છો.
પાવર મને નથી ચડ્યો અને ચડશે પણ નહીં. પાવર તો રૂપિયાનો તને ચડી ગયો હતો, એટલે જ તું બોલતી હતી ને, એક રૂપિયા વાળા ઘરમાં પરણીને શું ગઈ, બાપ ગરીબ લાગવા માંડ્યો. અને હવે હવે જયારે દુઃખના ડુંગર તૂટી પડ્યા ત્યારે બાપ સાંભળી આવ્યો. એવું જ થયું છે ને?
એ તો મને નથી ખબર, પણ હા, તમારા મનમાં એક જ વાત હતી કે તમે મારે આ બધી ભૂલનો બદલો લો, અને આજે મને આવું બધું સંભળાવી સંભળાવીને તમે તમારા મનને હલકું કરો છો.
નહીં,
કેમ તું ભૂલી ગઈ છો લાગે કે તારા મા બાપ નહીં તો તું કે દિવસની ભૂલી ગઈ હતી? હવે તને અચાનક તારા મા બાપ યાદ આવી ગયા, એ પણ જ્યારે ત્યારે કે તારી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. વાહ બેટા વાહ, તું અત્યારે સુખી હતે તો તો મા બાપના આંગણે આવી હોત? આનો જવાબ આપ મને.
હા મમ્મી, હશે કદાચ. તમે કહો છો એ સાચું જ હશે, અને હું મારી ભૂલ પણ સ્વીકારું છું. ને પેલું કહે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. તો મમ્મી, મારી સાથે આવું વર્તન ના કરો, મારાથી અત્યારે સહન નહીં થાય.
પપ્પા, તમે ગમે એટલા કઠોર બનો મારી સામે, પણ જ્યારે તમે મારી સામે ઊભા હો, તમે મારી મારી સામે આંખ કરો ને ત્યાં મને ખબર પડી જાય કે તમારી આંખમાંથી આ નીકળતા આંસુ મારી માટે આટલા કઠોર ના હોઈ શકે પપ્પા.
એકદમ ખરું કીધું, એકદમ ખરું કીધું તે. દીકરીના આંસુ કોઈ દિવસ બાપ નથી જોઈ શકતો, પણ આજે આ છતે આંસુ હું કહું છું કે આ તારો બાપ આજે કઠોર બની ગયો છે. તું તું આ ઘરનો એઠવાડ ખાઈને મોટી થઈ છો, અને અને આ ઘરનું પાણી તને હરામ હતું ને, હે? અને હવે હવે તું આંસુ જોઈને મને કહે છે કે બાપ પ્રત્યેનો, દીકરી પ્રત્યેનો બાપનો પ્રેમ દેખાય છે. હતો પ્રેમ, પણ આજથી આ પ્રેમ ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો છે આ પ્રેમ આજથી.
નહીં પપ્પા, આવું ના કરો પપ્પા, હું માફી માંગુ છું ને, મારી ભૂલ થઈ ગઈ.
બસ હવે તું આવી છો ને, જે પગલે આવી છો ને એ જ પાછા પગલે તું આ ઘરમાંથી નીકળી જા. અમે તારી કોઈ વાત સાંભળવા માંગતા નથી.
જતી રહું?
હા, જતી રે. તારા માથે દુઃખ પડ્યું છે એમ કહે છે ને તું, તારું દુઃખ તારે ભોગવવાનું, અમે એના હિસ્સેદાર નહીં બનીએ.
આ તમે બોલો છો પપ્પા? હા, તમે નથી બોલતા પપ્પા. એકવાર મારી સામું તો જો. મમ્મી, તું તો સમજાવ પપ્પાને, તું તો એક સ્ત્રી છે ને.
હું પણ એક સ્ત્રી છું. તું સમજી હતી જ્યારે તું એ ઘરમાં આવીને અમારું અપમાન કર્યું હતું? કદાચ તારા કરમની સજા તને આજે મળી છે.
મમ્મી, હું માફી માંગુ છું ને, હું ક્યાં જઈશ? પ્લીઝ મારા દુઃખને સમજો. અત્યારે હું સાવ નોંધારી છું. આવી રીતે હળદૂત ના કરો મને.
બસ, બહુ થઈ ગયું. હવે તારા ગમે એટલા કાલાવાલા કરીશ ને, આ બાપ ઉપર તારી કોઈ અસર નહીં થાય. અત્યારે હું તારું મોઢું જોવા નથી માંગતો. નીકળી જા, નીકળી જા અહીંથી.
વાહ પપ્પા વાહ, જોઈ લીધો આજે તમારો પ્રેમ મેં. મમ્મી બહુ કહેતી હતી ને તું તો કે તું મારી લાડકી દીકરી છે, મારા કાળજાનો કટકો છે. આજે ક્યાં ગયું બધું? ભૂલી ગઈ?
ભૂલી નથી ગઈ. ઈ કાળ છે ને કટકાને તે તે તારા હાથે ગળું ઘોટી દીધું છે. એટલે આવા શબ્દ નહીં બોલ. તારા મોઢામાં આ શબ્દ અત્યારે નહીં શોભતા. હવે તારા ઉપર દુઃખ આવ્યું ને ત્યારે બધું કાળજાનો કટકો, માનો પ્રેમ, બાપનો પ્રેમ, હવે બધું તને દેખાય છે. એટલે છે ને તું જા અહીંથી, અહીંથી જા. હું બે શબ્દ વધારે કહું અને તને દુઃખ લાગે ને એ પેલા નીકળી જા ઘરની બહાર.
જતી રહીશ પપ્પા, તમારા આશરાની લાલચ હવે નહીં કરું. અને તમે મને કહો છો ને કે મને બોલવાની ભાન નહોતી, હું તો નાની હતી ને મને ભાન નહોતી, પણ શું તમે અત્યારે બોલો છો એ વ્યાજબી છે? પણ કઈ વાંધો નહીં, તમારા શબ્દો તમને મુબારક.
લાલચ નથી મને તમારા ઘરની કે તમારી.
જોયું તમે?
રીતિકા, રીતિકા, ક્યાં? અરે
હા, શું થયું?
હું કામ હતું મારું? મને આમ ફોન કરીને કેમ કારખાનેથી જલ્દી જલ્દી બોલાવી લીધો?
હા દેવાંગ, હું એમ કહું છું કે આપણે છે ને સીતાબેનની ઘરે જવાનું છે.
તારા બેનની ઘરે હું કામ જવું છે? ના પાડી હતી ને તને અબારમાં કે ત્યાં આપણે કોઈ જવાનું નથી.
દેવાંગ, તમે કેમ નથી સમજતા? હવે તમે પણ મમ્મી પપ્પાની જેમ ગુસ્સો જ કરશો.
ગુસ્સો કરવાનો સવાલ જ નથી. એણે આપણા બધાની હારેના સંબંધો પૂરા કરી નાખ્યા છે, તો હવે હું કામ જાઉં? આ તું જ કે મને, તે કીધું તું એ પ્રમાણે હું એકવાર એને સમજાવવા ગયો તો કે નહીં? હવે એ લોકોએ મારું અપમાન કર્યું, ઘરમાંથી કાઢી મેલો અને કીધું કે કોઈ દી આવતો નહીં અહીંયા, તો હવે મારે કયા મોઢે ત્યાં જવાનું રહી?
જો દેવાંગ, એ વખતની વાત અલગ હતી. એ વખતે આખું આખું માહોલ અલગ હતો. અત્યારે તમને ખબર છે ને, હા, જમાઈના અવસાન બાદ આ બેન દુખાણી કહેવાય અને આપણે એમની ઘરે જવું જ જોઈએ. મમ્મી પપ્પા નથી માનતા, એમને એવું લાગે છે કે એમને અપમાન કર્યું છે ને બધા સંબંધ તોડી નાખ્યા છે, તો આપણે નથી જવાનું. પણ આપણે તો સમજવું જોઈએ કે નહીં?
કામને સમજવું જોઈએ. સમજવાની જરૂર જ્યારે બેનની હતી ત્યારે તો એ સમજી નહીં. હા, જ્યાં લગન રૂપિયા બધા પાસે હતા, આ સમયનું ચક્ર એની દિશામાં ફરતું હતું, ત્યાં લગન બધું સારું હતું. પણ હવે સમયે થપાટ શું મારી, હે? એટલે આપણે બધાએ પાછું નમવા જવાનું?
હા, અરે દેવાંગ, તમે પણ એવી રીતે વટ રાખશો ને તો કોઈ દિવસ સંબંધ પાછા એવાના એવા થવાના જ નથી.
ક્યારેય નહીં.
એટલે તમને કહું છું, અત્યારે સીતાબેનના દુઃખમાં આપણે એમના દુઃખમાં સહભાગી થવા તો જવું જ પડે ને. ગમે તેવી પરિસ્થિતિ હોય, હવે તમે એવી રીતે વટ રાખશો તો કેવી રીતે ચાલશે? ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય, ભલે એમને કંઈ પણ કર્યું હોય, પણ બેન દીકરી જ્યારે જ્યારે ઘરભંગ થાય ને ત્યારે મા બાપને એમની ઘરે જવું જ જોઈએ. અરે આપણે નહીં તો સમાજ દ્રષ્ટિએ પણ આપણે બધાને જવું પડે.
હમ હવે સમાજનો વિચાર એ મારે કરવા. મારી બેનને તો કઈ પડી નહોતી, એને તો સમાજની વચ્ચે જ અપમાન કર્યું તું મારું, અને ઘરમાંથી ધક્કા મારીને બધા લોકોની વચ્ચે જ બહાર કાઢ્યો હતો. આજુ બાજુ વાળા બધા જ જોતા હતા. અને હવે હવે હું પાછો ત્યાં જાઉં, જેથી કરીને સમાજ એ પણ વિચાર કરી લે કે કેવા નકટા માણસો છીએ આપણે, કે આટલું બધું અપમાન કર્યું તું બેને, છતાંય આવ્યા છીએ નમવા.
સમાજ એ જ વિચાર કરશે કે આની બેને આની સાથે એવું એવું બધું કર્યું, તો પણ આ ભાઈને જુઓ, તો પણ એના દુઃખમાં સહભાગી બનવા તૈયાર છે, એને સાંત્વના આપવા એમની ઘરે આવી ગયો. તો આવા ભાઈ તો બધાને મળે, એ વિચાર કરશે સમાજ. અને છોડો ચાલો સમાજનો, પોતાનો તો વિચાર કરો. તમારી નાની બેન છે અને તમે મોટા ભાઈ છો. ગમે તે ભૂલ કરી હોય નાની બેને, મોટા ભાઈને તો માફ કરવું જ પડે ને.
પણ છતાંય રીતિકા, મારું મન નથી માનતું.
દેવાંગ, તમે કેમ આવું કરો છો? અરે આટલો તો વિચાર કરો, સુખ સાહેબીમાં તો જે આપણા ન હોય ને એ પણ આવી જાય છે. તો અત્યારે આપણી બેન જ્યારે દુઃખમાં છે ત્યારે એમના દુઃખમાં તો આપણે જવું જ પડે ને. અને તમે આટલો વિચાર કરો, અત્યારે આપણા સિવાય એમનું છે કોણ? કોઈ નથી. અરે ના કરે નારાયણ, એમણે કંઈ કરી લીધું તો. એટલે જ કહું છું કે આપણે બધાએ જવું જોઈએ. ખાલી આપણે બંનેને નહીં, મમ્મી પપ્પાને પણ જવું જ જોઈએ. અને તમે માની જશો અને તમે એમને કહેશો ને તો મમ્મી પપ્પા પણ માની જશે.
ઠીક છે, બા બાપુજીને સમજાવીને તૈયાર કરું છું, આપણે નીકળીએ હમણાં.
સારું, તમે એકવાર મમ્મી પપ્પા સાથે વાત કરો, એમને સમજાવવાનો પ્રયત્ન કરો. હું પાણી લઈને આવું. ભગવાન, હવે હવે સીતાબેન સમજી જાય તો સારું.
બેન,
સીતાબેન,
ભાઈ,
બેન, ચૂપ, શાંત થઈ જા બેન.
ભાઈ, ભાઈ, હું સાવ એકલી પડી ગઈ છું, ક્યાં જાઉં?
બેન, છીએ ને અમે લોકો.
ભાભી.
અરે
બસ બસ બસ.
બેન, જો
જુઓ, તમે તમે એકલા નથી. હા, અમે બધા છીએ તમારી સાથે. એવું કોઈ દિવસ નહીં વિચારતા કે તમે તમે એકલા થઈ ગયા છો.
ભાભી, આ ઘરમાં તો જો મને મૂંઝારો થાય છે. આ ઘરમાં હું હું એકલી કઈ રીતે રહું અહીંયા?
બેન, છીએ ને અમે લોકો, અને આવી રીતે રડ નહીં. અમે લોકો છીએ ને તારી સાથે, એટલા માટે તો અહીંયા આવ્યા છીએ.
ભાઈ, તમે કેટલો સાથ આપવાનો મને, કેમ કે મને ખબર છે મેં તમારી સાથે કેટલું ગંદુ વર્તન કર્યું છે. જે ઘરના આંગણે હું નાનેથી મોટી થઈ એ ઘરના આંગણાને મેં હળદૂત કર્યું ત્યાં જ આવીને. મમ્મી પપ્પાનું અપમાન, ભાભીનું, પપ્પા.
બસ બેટા, મારી વાત સાંભળ, એકદમ શાંત થઈ જા, સાવ રડવાનું બંધ કરી દે.
પપ્પા, તમે મને માફ કરી દીધી.
મારી વાત,
મમ્મી, મને માફ કરી દીધી ને તમે?
હવે મારી વાત સાંભળ, એકદમ ધ્યાન દઈને મારી વાત સાંભળ. પેલા રડવાનું બંધ કરી દે. મેં તને માફ કરી દીધી છે, મને તારીથી કોઈ વાંધો વિરોધ નથી. અને આમ જો, હવે તારે રડવાનું નથી બેટા, તારે તો ખુશ થવાનું છે હવે.
ખુશ થવાનું છે? પપ્પા, શું બોલો છો તમે? હજી કઈ બાકી રહી ગયું છે બદલો લેવામાં? તમારા જમાઈ મૃત્યુ પામ્યા છે, તમને ખબર છે? મને છોડીને જતા રહ્યા છે. મારી જિંદગી સૂની થઈ ગઈ છે અને હું ખુશ.
હા, તું આટલું બધું કલ્પાંત કરે છે અને મારા મોઢા પર ખુશી છે, એ તને ખ્યાલ આવે છે શું કામ ખુશી છે?
ભાઈ, પપ્પાને શું થયું છે? કેમ આવું કરે છે?
સાંભળ, તારા ઘરવાળા એટલે કે મારા જમાઈ નું મૃત્યુ થયું એમ તો કહે છે ને, પણ નહીં, મૃત્યુ નથી થયું. અશોક, અશોક કુમાર અંદર આવો.
હા, જો, હા હા, હું શું?
સિરિયસલી,
હા, જો,
તમે તમે સાચા જ છો. તમે મારી નજર સામે ઊભા છો ને?
હા, હું જ તારી નજર સામે ઊભો છું.
પપ્પા.
હા બેટા, અશોક કુમારને કઈ નથી થયું. કુમાર, તમે તમારા મોઢે જ વાત કરો.
હા, આ તને વાત જાણવા જે મળી કે હું નદીમાં ડૂબી ગયો તો એ બધું ખોટું હતું. તને ખબર છે?
આ એકવાર તારો ભાઈ ને તારા પપ્પા મારી પાસે આવ્યા હતા ઓફિસ પર, બધી વાત કરી. અરે હું તે દિવસે રડી પડ્યો હતો. આ શું કહું ને તો આપણા લગ્ન પછી જ મારામાં બદલાવ આવ્યો હતો. આ પૈસાનું ઘમંડ, હે, આ વૈભવશાળી ઘર છે, પણ એનો મતલબ એવો નથી કે આપણીથી ગરીબ હોય એનું આપણે અપમાન કરવું. અને તું હા કોણ છે? તારા મમ્મી ને પપ્પા, તારા ભાઈ ભાભી, તું એનું અપમાન કરતી હતી. અરે જે ઘરમાં તું મોટી થઈ, હે, જે ઘરમાં મોટી થઈ, તને જેણે મોટી કરી એ માવતરનું તું અપમાન કરતી. પછી અમે પ્લાન કર્યો અને મેં જ કીધું કે ભલે મારે ખોટું ખોટું તો ખોટું ખોટું મરવું પડે, ભલે થોડા દિવસ મારે બહાર રહેવું પડે, હું રહીશ, પણ હા તમારા બેનમાં ફેર પડવો જોઈએ. હા બોલ, આમાં કાંઈ અમે ખોટું તો નથી કર્યું.
પપ્પા, મારી ભૂલ તો આખરે મારે જ ભોગવવી પડી ને.
બેટા, આ તો દુનિયાનો ક્રમ છે, જે ભૂલ કરે ને એને ભોગવવું જ પડે. પણ હવે કોઈ વાંધો નહીં, આ ભૂલની સજા તો હવે પૂરી થઈ ગઈ એમ માની લે. એટલે એ બધું ભૂલી જા અને આ તારા સુખના દિવસો છે ને એ તારા પાછા આવી ગયા છે, એટલે હવે તું ખુશ થઈ જા બેટા, હવે રડ્યા નહીં કર.
હા બેન, પપ્પાની વાત સાચી છે. આ બધું નાટક તને આ વાત સમજાવવા માટે જ કર્યું હતું કે હકીકતમાં તું જે પૈસા, સુખ, સાહેબી, વૈભવની પાછળ દોડતી હતી ને, એ વસ્તુ સદંતર એક ચપટી વગાડતામાં કદાચ તારી પાસેથી દૂર જતી રહેશે. પછી શું કરીશ તું? આ જેવી રીતે અમને લોકોને કહેતી હતી ને કે તું એકલી પડી ગઈ છે, તારી પાસે આ બધું હોવા છતાં કોઈ નહોતું, ત્યારે ત્યારે માણસની માણસાઈની કદર થાય છે, એક માણસના પ્રેમની કદર થાય છે. બસ આજ સમજાવવા માંગતા હતા કે કદાચ તારી પાસે કઈ હોય કે ના હોય, પણ જ્યારે પરિવાર કે આજુબાજુ બે ચાર સારા લોકો પણ હશે ને, તો સુખના કે દુઃખના સમયમાં એ તારી સાથે રહેશે.
તારી વાત સાચી છે ભાઈ, હું સમજી ગઈ છું. અફસોસ ખાલી એક વાતનો છે કે જે બાપે સંસ્કારોની સાથે આટલી મોટી કરી, એને ખાલી આ આ ઈંટોની દિવાલો ચણેલી છે એ જોઈને પાવર આવી ગયો એટલો બધો કે એના માવતરનું મૂલ પણ એ ભૂલી ગઈ. પપ્પા, મમ્મી, ભાઈ, ભાભી, તમે જે સજા આપશો એ હું ભોગવવા તૈયાર છું, પણ મને માફ કરી દો.
બેટા, તને કહ્યું ને, અમે તો તને માફ કરી જ દીધી છે, એટલે તો તારા ઘરમાં અત્યારે ઊભા છીએ ને. એટલે હવે રડવાનું બંધ કરી નાખ અને આમ ખુશ થઈ જાજો. દાંત કાઢ, હસીને બતાવ એકવાર.
અને બેટા, હવે રડવાનું બંધ કર. ખુશી તો એ વાતની છે કે તને સમજાઈ ગયું કે પૈસા કરતા પરિવાર મોટો છે, એકબીજાનો સંપ મોટો છે, પરિવાર વગર કંઈ નથી. એટલે હવે તું હસતી થઈ જા.
હા સીતાબેન, અને હું તો બધાને જ કહીશ કે કોઈ પણ પરિસ્થિતિમાં લોકો પૈસાના પાવરમાં આવી જાય છે. અરે પૈસા તો આજે છે ને કાલે નથી. અને જો તમારા પોતાના લોકો એકવાર તમારા પાસેથી વયા જાય ને તો એ કોઈ દિવસ પાછા નથી આવવાના. તમારા સંબંધ તમારા સંબંધ જ તમને કામ લાગે છે, તમારો સમાજ, તમારો પરિવાર જ તમને કામ લાગે છે. એટલે જ કહું છું, કોઈ દિવસ પોતાના પરિવારને, પોતાના લોકોને નથી ભૂલવાનું.
તમારી વાત સાચી છે ભાભી. કાશ તમારા જેટલી સમજણ મારામાં હોત તો આજે આ કોઈને ભોગવવું ના પડ્યું હોત. પણ ભાભી, તમે આપેલી આ શીખને હું હંમેશા મારા પાલવના છેડે ગાંઠ બાંધીને રાખીશ.
કઈ વાંધો નહીં, બસ હવે હવે બધું ભૂલી જાઓ ને. પેલું કહેવાય ને, જાગો ત્યારથી સવાર.
તો હવે જમીન બધાને જવાનું.
હા પણ અ, સાંભળો, અમે છે ને ગ્રીન ટી પીશું. હા.
<laughs>